બુધવારે વડોદરા મહાનગરપાલિકામાં સામાન્ય સભા મળી હતી. આ સામાન્ય સભામાં ગત મહિને આવેલા પૂર બાદ રાજ્ય સરકાર દ્વારા પૂર પીડિતોને કેશડોલ સહાય ઉપરાંત ઘરવખરી કપડા સહાય તેમજ નાના ફેરિયાઓથી માંડી દુકાનદારો, વેપારીઓ માટે સહાય જાહેર કરવામાં આવી હતી. તે સહાયથી હજુ ઘણા પૂર પીડિતો વંચિત હોવાનો મુદ્દો ખુદ સત્તા પક્ષના ભાજપના ઇલેક્શન વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કાઉન્સિલર આશિષ જોશીએ ઉઠાવતા વડોદરા મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા મનોજ પટેલ ખોટી માહિતીના આધારે સભાને બાનમાં ન લો તેમ કહેતા એક તબક્કે શાસક પક્ષના નેતા અને ભાજપના વોર્ડ નંબર 15ના મ્યુનિસિપલ કાઉન્સિલર આશિષ જોશી વચ્ચે ચકમક જારી થઈ હતી. ગત મહિને પૂરની પરિસ્થિતિ માટે વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ભાજપના શાસનમાં શહેરની વરસાદી કાંસો પર દબાણ કરવાને કારણે શહેરના લોકોને ભોગવવાનો વારો આવ્યો હોવાનું વારંવાર કહેવામાં આવતા આક્ષેપો મુદ્દે સામાન્ય સભામાં મ્યુનિસિપલ કાઉન્સિલર અને ધારાસભ્ય કેયુર રોકડિયા દ્વારા સયાજીગંજ વિસ્તારમાં ભૂખી કાંસ પરના દબાણો કોંગ્રેસના સમયમાં કરવામાં આવ્યા હોવાનું જૂના નકશામાં પુરવાર સાથે જણાવતા એક તબક્કે વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ અને કેયુર રોકડિયા દ્વારા એકબીજા પર આક્ષેપો પ્રતિ આક્ષેપો કરતા સભામાં ગરમાગરમી જોવા મળી હતી. કેયુર રોકડિયાએ જણાવ્યું હતું કે તેઓ જ્યારે મેયર પદે હતા તે દરમિયાન એક કાસ જે નર્મદાને પેરેલલ થ્રુ આઉટ વિશ્વામિત્રીનું પાણી લઈ જવાનું નક્કી કરવામાં આવ્યું હતું, પરંતુ આ પૂરની પરિસ્થિતિ બાદ એક નવી કાસ નર્મદા કેનલથી છાણી સર્કલ, નવા યાર્ડ થઈ ભૂખી કાસમાં બનાવવાની વિચારણા કરાઈ રહી હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે કોંગ્રેસના સમયમાં ભૂખી કાસ પર ફાઇનલ પ્લોટની મંજૂરી આપતા આ દબાણો કોંગ્રેસના સમયમાં થયા હોય આ વિસ્તારમાં પૂર આવ્યું હોવાના આક્ષેપો કર્યા હતા. બીજી તરફ વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવે જણાવ્યું હતું કે વિશ્વામિત્રી નદી પર બાલાજી, અઘોરા તથા હોસ્પિટલના દબાણો ભાજપના સમયમાં થયા છે. પરાક્રમસિંહ જાડેજાએ દબાણ કેમ તોડ્યું? કારણ કે તે દબાણ ગેરકાયદેસર હતું. તે સાથે જ તેમણે જણાવ્યું હતું કે ગાયકવાડના શહેરમાં તેમ ઝોન ફેર એકતરફી કરી સરકાર પાસે મંજૂરી મેળવી તેના કારણે નુકસાન થયું છે અને શહેરના હિતમાં જે કોઈ પણ કોઈના દબાણો હોય તે દૂર કરવા જોઈએ અને સભામાં અગાઉ પણ આ અંગે રજૂઆત કરી હોવાનું તેમણે જણાવ્યું હતું.
એ મામલે પણ તેમણે સવાલ કર્યા છે. આપ શું કહેશો?
જે રીતે પરાક્રમસિંહ જાડેજાની જે જમીન હતી એમાં નદી કિનારા પર માત્ર 2 ઓટલા બાંધવામાં આવ્યા હતા અને એ પણ જમીન ના ધોવાય એના માટે પ્રોટેક્શન માટે આ ઓટલા બંધાયા હતા. મારા અને કમિશનરશ્રી સાથે મિટિંગ દરમિયાન અમે આ મુદ્દો કહેતા પરાક્રમસિંહે જાતે એ ઓટલા સ્વેચ્છાએ દૂર કર્યા છે, પરંતુ એના સામે જ કિનારે વિશ્વામિત્રી નદીથી 10 મીટરના ડિસ્ટન્સ પર વિનુભાઈ જીવાભાઈ પટેલ, મારી પાસે નામ એક્ઝેક્ટ નથી, પણ વિનુભાઈ જીવાભાઈ પટેલ એ કોંગ્રેસના આગેવાન છે. એમને ઝોન ફેર કર્યા વગર ત્યાં મોટો 2 માળનો બંગલો બનાવી દીધો હતો. જ્યારે પ્લિન્થ લેવલે કોર્પોરેશનના ધ્યાનમાં 2018માં આવ્યું ત્યારે કોર્પોરેશને એમને નોટિસ આપી હતી, કોર્ટમાં કેસો થયા હતા, કોર્ટે સ્ટેટસ કો આપ્યો હતો કે કોઈએ બાંધકામ વધારવું નહીં. આમ છતાં ત્યાં 2 માળનો બંગલો પાછળથી એમને ઊભો કરી દીધો. આ બે બે માળનો કોંગ્રેસના આગેવાનનો આ બંગલો, જ્યાંથી કોંગ્રેસની ટિકિટો ફાઇનલ થતી હોય છે, એ ટોટલ ઇલીગલ છે. કોંગ્રેસ આ મુદ્દે આજ દિન સુધી એક હરફ ઉચ્ચારી નથી. આ કોંગ્રેસની નિયત દેખાડે છે અને અમારી નિયત એકદમ સાફ છે. જે કોઈ દબાણ એ વિશ્વામિત્રીમાં હોય કે બીજી કોઈ પણ જગ્યા પર હોય, એની સામે ઝીરો ટોલરન્સની નીતિ લઈને અમે આ તમામ દબાણો દૂર કરવાના છે.
કોંગ્રેસનું એવું કહેવું છે કે જો તમારી સરકાર છે, તમને ખબર જ છે કે વિનુ જીવાનું આ દબાણ છે, તો તોડતા કેમ નથી અત્યાર સુધી?
આજે જ્યારે વડોદરા શહેરમાં આટલી વ્યાપક ભીષણ પૂરની પરિસ્થિતિ ઊભી થઈ ત્યારબાદ આજે વિશ્વામિત્રીમાં જે કોઈ દબાણો છે એનો સર્વે ચાલી રહ્યો છે. આ દબાણોનો સર્વે પૂરો થશે ત્યારબાદ નોટિસ આપીને ક્રમશઃ દબાણ તમામ દૂર કરવામાં આવશે.
કોઈ પણ.
પણ જે કોંગ્રેસ આજ સુધી ભૂખીની અંદર પણ એવું કહી રહી હતી કે ભૂખીમાં પણ દબાણ છે, ત્યારે આજે સામાન્ય સભાની અંદર ટીપી 12 ડ્રાફ્ટ ટીપી મંજૂર 1976ની સાલમાં આખા એરિયામાંથી ભૂખી કાંસ જ ઉડાવી દીધી એ આ કોંગ્રેસની સરકાર. અને 12 આખા ભૂખી કાંસ, આખા આખા ભૂખી કાંસ પર ફાઇનલ ટીપીના પ્લોટ આ કોંગ્રેસની સરકારે આપી દીધા હતા. આજે કોંગ્રેસના સભ્યોને અમે વિનંતી કરી કે ભાઈ તમે 20 વર્ષમાં 1976થી લઈને 1995 સુધી તો 20 વર્ષ એમનું શાસન હતું, એક લેટર પણ ભૂખી કાંસને બચાવવા માટે લખ્યો છે? આજે ત્યાં ભૂખી કાંસનું અસ્તિત્વ મિટાયેલું છે અને ત્યાં તમામ જગ્યા પર બિલ્ડિંગોની પરમિશનો અપાઈ છે, કારણ કે ત્યાં બધે ફાઇનલ પ્લોટ પાડવામાં આવ્યા હતા. એટલે કોંગ્રેસ માત્ર આક્ષેપ કર્યો, એની સામે કોંગ્રેસની કરતૂત કે જેમને ભૂખી આખી ફાઇનલ ટીપીમાંથી જ ઉડાવી દીધી, ભૂખી કાંસ જ ઉડાવી દીધી, આ લોકો સમક્ષ આજે મેં ખુલ્લી પાડી છે.
તો 20 વર્ષથી તો તમે પણ ભૂખી કાસ પર જે દબાણો થયા છે એને કારણે જે પૂર આવે છે લોકોને તો ડુબાડી રહ્યા છે, તમે કેમ દૂર નથી?
જ્યારે ડ્રાફ્ટ ટીપી 1976માં મંજૂર થઈ ત્યારબાદ ફાઇનલ પ્લોટ 20 વર્ષની અંદર જે એ લોકોએ બધી જ જગ્યા પર પરમિશનો પણ આપી છે સોસાયટીઓની, બિલ્ડિંગની, કારણ કે ફાઇનલ પ્લોટ આપ્યા છે. એમને ફાઇનલ પ્લોટ આપ્યા હોવાના કારણે આજે એને દબાણ ના ગણી શકાય, કારણ કે એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે. અને આજે એ જ લોકો એને દબાણ ગણીને આક્ષેપ કરે છે. જે લોકોએ ફાઇનલ પ્લોટ આપ્યા, જે લોકોએ મંજૂરી આપી એકતાનગર, સૂર્યા ફ્લેટ બધાને, અને આજે એને દબાણ કરી રહ્યા છે. કેમ? તો કે એમને રાજકીય રોટલો શેકવો છે. માટે આજે અમે કોંગ્રેસની કરતૂત આજે પ્રજા સમક્ષ ખુલ્લી પાડી છે.
પણ એનો ઉકેલ શું? ભૂખી કાસ પરના દબાણો તૂટશે ખરા?
આ દબાણ ના કહી શકાય, કારણ કે ત્યાં ફાઇનલ પ્લોટ આપ્યા છે અને એની પર બાંધકામ પરમિશન સાથે થયું છે.
એટલે જે પણ બાંધકામો
આજે જે આ ભૂખીનો પ્રશ્ન છે એનો પણ બીજો સર્વે કરીને જે 4 મીટર 5 મીટરની ભૂખી વચ્ચેથી પસાર થઈ રહી છે અને સ્ટ્રક્ચર્ડ, એને બીજી જગ્યા પરથી પણ બીજી 3.5 4 મીટરની ભૂખી આગળ જઈને મેચ કરવાની અને 8 મીટરની ભૂખી પાછી રિવાઇવલ કરવાનું કામ હવે અમે સર્વેના આધાર પર અમારી સરકાર કરવાની છે.
અચ્છા કેયુરભાઈ, અત્યારે જ્યારે સર્વે કરવાની વાત છે, 2014માં 2019માં પણ પૂરની પરિસ્થિતિ ઊભી થઈ હતી, તે વખતે કેમ કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવી? તે વખતે કેમ કોઈ પગલાં નથી લેવાયા?
2000 પૂરની પરિસ્થિતિ 19ની અલગ હતી, આ વખતની પૂરની પરિસ્થિતિ ખૂબ અલગ છે. આ વખતે આપણે ના જોયેલું સૌથી મોટું, આમ તો એવું કહી શકાય કે છેલ્લા 30-40 વર્ષમાં સૌથી ભયંકર, એનાથી પણ કદાચ વધારે સમયમાં સૌથી ભયંકર, લોકો એમ કે છે 1972નું પૂર સૌથી વધારે હતું, આ વખતનું પૂર એ 2024નું પૂર આ 50 વર્ષનું સૌથી મોટું પૂર છે. અને આની અંદર જ્યારે આટલી મોટી આફત શહેર પર આવી હોય તો અનેક પ્રકારના નિર્ણયો સરકારે એક તો રાહતના જે નિર્ણયો કર્યા છે, દરેક પહેલા માત્ર કેશડોલ અપાતી હતી પૂરમાં, આ વખતે ઘર વખરીનો સામાન, કપડાની સહાય પણ સરકારે આપી છે. પહેલા સરકાર એ ક્યારેય કોઈ દુકાનદારને નુકસાન થયું તો રૂપિયા નહોતી ચૂકવતી, આ વખતે સરકારે નાની મોટી દુકાનદાર, રેકડી ધારકો, કેબિનવાળાને પણ રૂપિયા ચૂકવવાનો નિર્ણય કર્યો છે. આ આફતની અંદર જેટલી બને એટલી સહાય લોકો સુધી પહોંચાડવાનું કામ સરકારે કર્યું છે. આ આફતની અંદર આપણે કેવી રીતે આ ભવિષ્યમાં ના આવે એના નિરાકરણ શોધવાનો આજનો એ સૌથી ઉત્તમ સમય છે અને આજે આ તમામ પ્રકારો દબાણો હોય, નદીના હોય, કાંસના હોય, આ તમામ દબાણો પણ દૂર કરીશું. જે પણ રિયલ દબાણ હશે, પરમિશન વગરનું બાંધકામ હશે, એ તમામ દૂર કરવું પડશે. એની સાથે કાંસો જે 4 મીટર હોય, પહેલાં 8 મીટર પહોળી હતી, હવે 4 મીટર થઈ, તો 4 મીટર બીજી ક્યાંથી લઈ જવી અને એનો પણ નિકાલ આ વખતે કોર્પોરેશન અને રાજ્ય સરકાર કરવાની છે.
આ બધું પ્લાનિંગ થઈ રહ્યું છે, ક્યાં સુધી અમલમાં મુકાશે?
જો આજે પ્લાનિંગ કરી રહ્યા છે, માનનીય મુખ્યમંત્રીશ્રીએ વિશ્વામિત્રી રિવાઇવલ પ્રોજેક્ટ માટે 1200 કરોડ પણ ફાળવ્યા છે, જ્યાં આ કાંસોનું પ્લાનિંગ પણ આજે ચાલુ કર્યું છે, એનો સર્વે રિપોર્ટ પણ આજે મળી ચૂક્યો છે. તો આનું પણ કામ આગામી સમયની અંદર અમે ખૂબ ઝડપથી કરીશું.
તમે કીધું કે કોંગ્રેસના શાસનમાં ભૂખી કાંસ પર ફાઇનલ પ્લોટ આપવામાં આવ્યા, બીજેપીના શાસનમાં વિશ્વામિત્રી નદીમાં ઝોનફેર કરવામાં આવ્યા, એ બાબતે શું કહેશો?
ઝોન ફેર જે પણ જગ્યા પર વિશ્વામિત્રી નદીની આજુબાજુમાં કરવામાં આવ્યા છે, એ કોંગ્રેસ હોય કે ભાજપ હોય, બંને શાસનની અંદર એની યોગ્યતા ધારાધોરણ ચેક કરીને આપવામાં આવે છે. પણ આ વખતે સીજીડીસીઆરનો નિયમ લાગુ હોવાના કારણે હવે ઝોનફેર થયેલી જગ્યામાં પણ નદીથી 30 મીટર, નદીના કાંઠાથી 30 મીટર છોડીને એને બાંધકામ કરવું પડશે. જ્યારે ભૂતકાળમાં હું કોંગ્રેસ શાસન કરતા 1995 પહેલાના જે ઝોનફેર થયા છે એમાં આવા કોઈ નિયમ ન હોવાના કારણે લોકોએ 9 મીટર છોડીને પરમિશનો લઈને બાંધકામ કરેલા છે. તો એ પણ ભલે કોંગ્રેસની સરકાર હતી, પણ છતાં પણ નિયમ અનુસાર એની સામે એકવાર ટેકનિકલ પાસાઓ તપાસીને કાર્યવાહી કરવી પડે, કારણ કે પરમિશન સાથે થયેલા બાંધકામ છે. અને આજે તો 30 મીટરનો નિયમ લાગુ પડ્યો છે, એટલે નદીના બંને કાંઠાની બંને બાજુ 30 મીટર સુધી ભવિષ્યમાં કોઈ પણ બાંધકામ, ભલે ઝોનફેર થયો હોય, બાંધકામ થઈ શકે નહીં.
આ દબાણોનો સર્વે કયા આધારે કરી
પણ હવે તો થઈ ગયું છે એનું શું? જે પરાક્રમસિંહ જાડેજાએ કરી દીધું છે બાંધકામ, એનું શું હવે ઉકેલ?
સયાજી
જે બાંધકામ હતું, જે ઓટલા હતા, એ તો એમને જાતે સ્વેચ્છાએ દૂર કર્યા છે.
ઓટલાની વાત નથી, માર્જિન જે છોડવાનું 30 મીટરનું, એ બંગલો બાંધી દીધો છે.
કેયુરભાઈ, તમે કહી રહ્યા છો કે 30 મીટર છોડવાનું છે. બાલાજી અગોરા મોલ, સયાજી હોટલ, આ તમામ તો 30 મીટર કોઈ માર્જિન નથી છોડ્યું. દર્શનમ કોમ્પ્લેક્સ, દર્શનમ સેન્ટ્રલ પાર્ક 30 મીટર નથી છોડ્યું.
હું એમને કહું તમને, આમાં જ્યારે ટીપી ફાઇનલ થતી હોય છે ત્યારે ટીપી ફાઇનલમાં જે એફપી ફળવાતા હોય છે એની અંદર છોડીને પરમિશનો લઈને બાંધકામ કરેલા છે. તો એ પણ ભલે કોંગ્રેસની સરકાર હતી, પણ છતાં પણ નિયમ અનુસાર એની સામે એકવાર ટેકનિકલ પાસાઓ તપાસીને કાર્યવાહી કરવી પડે, કારણ કે પરમિશન સાથે થયેલા બાંધકામ છે. અને આજે તો 30 મીટરનો નિયમ લાગુ પડ્યો છે, એટલે નદીના બંને કાંઠાની બંને બાજુ 30 મીટર સુધી ભવિષ્યમાં કોઈ પણ બાંધકામ, ભલે ઝોનફેર થયો હોય, બાંધકામ થઈ શકે નહીં.
આ દબાણોનો સર્વે કયા આધારે કરી?
પણ હવે તો થઈ ગયું છે એનું શું? જે પરાક્રમસિંહ જાડેજાએ કરી દીધું છે બાંધકામ, એનું શું હવે ઉકેલ?
સયાજી
જે બાંધકામ હતું, જે ઓટલા હતા, એ તો એમને જાતે સ્વેચ્છાએ દૂર કર્યા છે.
ઓટલાની વાત નથી, માર્જિન જે છોડવાનું 30 મીટરનું એ બંગલો બાંધી દીધો છે.
તમે કહી રહ્યા છો કે 30 મીટર છોડવાનું છે. બાલાજી અગોરા મોલ, સયાજી હોટલ, આ તમામ તો 30 મીટર કોઈ માર્જિન નથી છોડ્યું. દર્શનમ કોમ્પ્લેક્સ, દર્શનમ સેન્ટ્રલ પાર્કથી 30 મીટર નથી છોડ્યું.
હા, હું એમને કહું તમને, આમાં જ્યારે ટીપી ફાઇનલ થતી હોય છે ત્યારે ટીપી ફાઇનલમાં જે એફપી ફળવાતા હોય છે એની અંદર બાંધકામ થતું હોય છે, અને આ કોંગ્રેસનું શાસન હોય કે ભાજપનું હોય, આ તમામની અંદર બાંધકામ આ થતા હોય છે. હવે જે નદી વુડાનો વિસ્તાર છે એની અંદર જે ઝોનફેર થયા છે એમાં 30 મીટર કે હવે ભવિષ્યમાં કોઈ પણ જગ્યા પર 30 મીટર સુધી બાંધકામ નહીં થાય એ સરકારે સીજીડીસીઆર નિયમમાં ખાતરી કરી છે. એટલે મને ચોક્કસ વિશ્વાસ છે કે આ પરિસ્થિતિ ભવિષ્યમાં લાવતા આવે એની પહેલા કંઈ ને કંઈ સારા નિર્ણયો આપણે બધા સાથે મળીને કરી શકીએ.
અચ્છા કેયુરભાઈ, આપણે સર્વે કરી રહ્યા છીએ, કેટલા દબાણો છે, કેટલા મીટર પર છે, કયા આધાર પર કરીશું? કારણ કે તમે કહી રહ્યા છો 9 મીટર છોડેલી છે, 30 મીટર, 10 મીટર, કોઈ કયા દબાણોને આપણે આઈડેન્ટિફાઈ કરીશું?
જે પણ દબાણની પરમિશન, જે પણ આપણે બાંધકામની પરમિશન આપી હોય એ વખતે જીડીસીઆરના જે નિયમો લાગતા હોય એ નિયમના આધાર પર એની વેલિડિટી નક્કી થતી હોય છે. ભાઈ આ તોડવા પાત્ર છે કે નથી, આ યોગ્ય છે કે નથી. ત્યારે ભૂતકાળમાં કદાચ 1995 પહેલા કોઈએ 9 મીટર પણ દૂર બાંધકામની પરમિશન લીધી હોય તો એ આપણે આજે તોડી શકતા નથી, કારણ કે એને 9 મીટરની બાંધકામની પરમિશન લીધી છે. તો ભલે કોંગ્રેસનું શાસન હોય તો પણ એ આજે આપણે તોડી શકતા નથી, કારણ કે એને કોર્ટમાંથી સ્ટે મળી શકે એમ હોય છે. તો આપણે જે ટોટલ ઇલીગલ બાંધકામો કર્યા છે એ ટોટલ ઇલીગલ બાંધકામોનો સર્વે ચાલુ છે અને એના આધાર પર દબાણો મુક્ત કરવામાં આવશે.
જો જૂના માર્જિનના દબાણો નહીં તૂટે તો પછી પ્રશ્ન તો એનો એ જ રહેશે, વિશ્વામિત્રીમાં ફરીથી પૂર આવશે.
ટોટલ.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.